મુખ્ય સચિવ રાજકુમારનું નિવેદન સરકારી વિભાગોમાં ચાળીસથી સાહીઠ ટકા સ્ટાફની ખોજ છે આ જગ્યાઓ ભરવા માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે પરીક્ષામાં ખામી હોય તેવું સામે આવ્યું હતું હવે પરીક્ષા ઓનલાઈન લેવાની શરૂઆત કરી છે આગામી વર્ષમાં ખાલી જગ્યાઓ ભરવામાં સફળતા મળશે ભરતીમાં ગેરકાયદેસર કામ કરવાવાળા સામે પણ કડક કાયદો લાવ્યા છે આવતા વર્ષ સુધી ભરતી પ્રક્રિયા મોટા પ્રમાણમાં પૂરી કરીશું આપણા વિભાગોમાં આપણી કચેરીઓમાં કેટલી જગ્યાએ ચાલીસથી સાહીઠ ટકા જેટલી સ્ટાફની ખોટ છે પરિણામ સ્વરૂપે આજે વહીવટમાં આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ ખોટ પૂરી કરવાની આપણે ખૂબ કોશિશ કરી તેમ છતાં ગુણવત્તા જાળવવા માટે જે સર્વિસ આપણે આપીએ છીએ તે ગુણવત્તા સભર છે કે કેમ એ કઈ રીતે આપણે એસ્ટેબ્લિશ કરીએ તો એને માટે પણ આપણને માનવબળની જરૂરિયાત છે કેટલાક વર્ષોથી એક છાપ એવી ઉપસી આવી કે આપણે પરીક્ષા લઈએ છીએ લાખો લોકો આ પરીક્ષા માટે ભરતી પરીક્ષા માટે અરજીઓ કરે છે પરંતુ કોઈક ના કોઈ કારણોસર આ ભરતી પરીક્ષામાં જે પારદર્શિતા રહેવી જોઈએ એમાં ક્યાંક તકલીફ ઊભી થઈ રહી છે એને માટે આ વર્ષની શરૂઆતમાં જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ ભરતી પરીક્ષામાં કોઈ પણ ગેરકાયદે તકલીફવાળું કામ કરે એને માટે એવો કડક કાયદો બનાવ્યો અને એ કાયદાના પરિણામ સ્વરૂપે આજે હું ગૌરવ સાથે કહી શકું કે અત્યાર સુધી જે પરીક્ષાઓ લેવાઈ એ ખૂબ સારી રીતે શાંતિથી આપણે લઈ શકીએ અને હજારો યુવાનોને આપણે નોકરી આપવાના રોજગાર મેળાના કાર્યક્રમો કરી શક્યા એ પણ સુશાસનના કેટલો અગત્યનો ભાગ છે એ પ્રત્યે હું આપ સૌનું ધ્યાન આકર્ષિત કરવા માગું છું એટલું જ નહીં પણ પરીક્ષા ભરતી પરીક્ષાના નિયમોમાં ફેરફાર કર્યો ભરતી પરીક્ષાને જે ફિલ્મમાં કહેવામાં આવ્યું ઓનલાઈન કરવાની એ પણ પ્રથમ સૌ પ્રથમ હું કહીશ કે ગુજરાત રાજ્યમાં એનું એક્સપેરિમેન્ટ અખતરો પણ માન્ય મુખ્યમંત્રીશ્રીએ એ અંગે આપણને મંજૂરી આપી અને સત્તરમી ડિસેમ્બરે એટલે ગયા અઠવાડિયે આ કાર્યક્રમને પણ પહેલી વખત સફળતાપૂર્વક સર્વેયર્સની ભરતી માટે અમારા ગૌણ સેવા પસંદગી મંડળે આનો ઉપયોગ પણ કર્યું છે મને હવે વિશ્વાસ છે કે આ જે કંઈ થોડી ઘણી ખોટ કર્મચારીઓની સંખ્યામાં છે તેને આવતા વર્ષમાં અમે સમગ્ર રીતે તમામ કચેરીઓ માટે સફળતાપૂર્વક ભરતી કરવાનો કાર્યક્રમ હાથ ધરી શકીશું અને હવે વાત કરીશું કોરોનાના કેસો વધી રહ્યા છે તેની